જય હિન્દ યોદ્ધાઓ. આજે છ તારીખ થઈ એટલે તમારા પોલીસ ભરતીના જે ફોર્મ ભરાવાના છે એની છેલ્લી તારીખને વચ્ચે ચાર દિવસ રહી આજના દિવસને ગણતા. તો આ ચાર દિવસ દરમિયાન હજુ તમારી એક ઓફર ચાલુ છે. જો તમે જાણતા નથી તો જણાવી દો. પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરતા હોય તો એ યોદ્ધાઓ માટે સ્પેશિયલ પોલીસ ભરતી માટેની જ આખી તૈયાર કરાયેલી બેચ એટલે સુદર્શન બેચ GCA તમારા માટે લાવ્યું છે. પોલીસ કોન્સ્ટેબલની આ સુદર્શન બેચ માત્ર અગિયારસો અગિયારમાં, પીએસઆઈની સુદર્શન બેચ એકવીસો અગિયાર રૂપિયામાં. ક્યાં સુધી? નવ તારીખ સુધી, જ્યાં સુધી પોલીસ ભરતીના ફોર્મ ભરાઈ રહ્યા છે ત્યાં સુધી. ક્યાંથી મળશે? GCA the Khakhi factory application છે, ડાઉનલોડ કરવાની, ત્યાંથી મળી જશે. આ ઉપરાંત જેટલા પુસ્તકો છે, એટલે કે પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે સિલેબસ આપણને આપવામાં આવ્યો છે એ સિલેબસને આધારે GCA દ્વારા સરસ મજાના પુસ્તકો એક લેવલવાળા તૈયાર કર્યા છે. તમામ પુસ્તકો છે એ પણ એપ્લિકેશન ઉપર અવેલેબલ છે અને એ પણ અત્યારે પચાસ ટકા ઓફમાં ચાલે છે. તો એ પણ નવ તારીખ સુધી જ ચાલશે પચાસ ટકા ઓફમાં. તો જે યોદ્ધાઓ ખાખીની તૈયારી કરે છે, એનું સપનું છે કે સાહેબ ખાખી જ પહેરવી છે, ખાખીથી ઓછું કાંઈ ના ખપે, તો એ યોદ્ધાઓ માટે સજેસ્ટ કરીશ કે અત્યારે જ જાઓ, એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો GCA THE KHAKI FACTORY, અને ત્યાં જઈ કોર્સ અને બેચ પરચેસ કરી તમારું ખાખી પહેરવાનું સપનું છે સાકાર કરો. જય હિન્દ, જય ભારત.